Kutch જિલ્લામાં ભારે વરસાદના પગલે ખાસ કરીને અસરગ્રસ્ત માંડવી શહેરના બાબાવાડી વિસ્તારની પ્રભારી મંત્રી પ્રફૂલ પાનસેરિયાએ મુલાકાત લીધી હતી, જ્યાં સ્થળાંતરિત કરવામાં આવી રહેલા નાગરિકોના ખબરઅંતર પૂછી લોકો સાથે સંવાદ સાધ્યો હતો, તેમજ રાહત બચાવ તથા આશ્રય સ્થાનોમાં વ્યવસ્થાપન કામગીરીની સમીક્ષા કરી હતી, જેમાં વાવાઝોડાની આગાહીને પગલે તાલુકાના તંત્રવાહકોને આગોતરા આયોજન માટે સૂચનાઓ આપી હતી. તેમજ બાબાવાડી ખાતે સ્થળાંતરિતોને મદદરૂપ થવા સાથે સંવાદ સાધીને તમામ પ્રકારની મદદ માટે હૈયા ધારણા આપી હતી. આ સાથે જ મુલાકાત સમયે પ્રભારી મંત્રી સાથે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય તેમજ આગેવાનો સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં, ઘાટા ઘાટા ઘરોમાં, મારા ખ્યાલે એંસી નેવું ટકા ઘરોમાં પાણી હાલ્યા ગયા છે. અને જે અમે વ્યવસ્થા કરી હતી, અમે તંત્રે, ગામના અગ્રણીઓ, પછી આ યુવા યુવા છે એ લોકોએ આગળ રહેવાની, પછી જમવાની એ અમે વ્યવસ્થા કરી રાખી છે. અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની.
જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત હજારેક માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી સિત્તેરથી એંસી ટકા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.
કોઠારા ગામ અને એની આજુબાજુ વિસ્તારમાં ગઈકાલે સાંજથી કરી ને આજ બપોર સુધી અંદાજે બારેક ઇંચ ઇંચ જેવો વરસાદ પડ્યો છે. બાર ઇંચ જેવો એક ધારો વરસાદ પડે તો સ્વાભાવિક છે લોકોને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં મુશ્કેલી થવાની છે. અને કોઠારાના જે માનપુરા વિસ્તાર છે ત્યાં લગભગ અંદાજે સિત્તેરથી એંસી ટકા લોકોના ઘરોમાં પાણી આવ્યા છે. એ લોકોને બહાર કાઢી અને સુરક્ષિત જગ્યાએ લોકોને ગોઠવા માટે અમે લોકોએ ગામના સરપંચ, ગામના તલાટી અને વહીવટી તંત્રનો પણ અમને પૂરો સાથ સહકાર મળી રહ્યો છે. અને ગામના યુવા જાગૃત નાગરિકો અમારી સાથે છે અને ગામની સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત છે, સાથે રહી કરી અને લોકોને સ્થળાંતર કરી રહ્યા છે.